તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચાલુ નવરાત્રિની અંદર અચાનક ગાય ઘૂસી ગઈને પછી જુઓ મિત્રો, ગાયે જાહેરમાં કર્યું આવું કે જેને જોઈને તમે પણ કાયદેસર ધ્રુજી જશો. દર્શક મિત્રો, અત્યારે નવરાત્રિ ચાલી રહી છે, માતાજીના દિવસો ચાલી રહ્યા છે. આ માતાજીના દિવસો ચાલી રહ્યા હોય ત્યારે સોશિયલ મીડિયાની અંદર એક મિત્રો આ ગાયનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જે તમે ગાય જોઈ રહ્યા છો એ ગાય નવરાત્રિ રમી સૌથી પહેલાં, અને નવરાત્રિ રમી અને પછી જે આ ગાયે કર્યું ને ભાઈ, કાયદેસર તમે પોતે ધ્રુજી જશો ભાઈ, કે શું ખરેખર ગાયને આવું તો નહોતું કરવું ભાઈ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક આ ગાય માતાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગાય જાહેરમાં ગરબા રમવા મળી. જે બિલકુલ આ તમે જે સાંભળી રહ્યા છે 100% સાચી વાત. કોઈ તમને સપનું નથી આવ્યું કે ગાય ગરબા રમતી હોય, પણ ભાઈ આ તમારી આંખોની સામે તમે વિડીયો બતાવો હમણાં, બરોબર? માત્ર એક મિનિટની અંદર તમને વિડીયો બતાવું કે જ્યાં સાહેબ ગાય ગરબા રમી. તમે વિચારો ગાય કઈ રીતે ગરબા રમી શકે ભાઈ. મને પોતાને નવાઈ લાગી ભાઈ આ વિડીયો જોઈને કે ખરેખર માતાજીના દિવસો ચાલી રહ્યા ને માતાજી ગરબે રમવા ન આવે એવું કોઈ દી ન બને ભાઈ. તો માતાજી સાક્ષાત ગરબે રમવા આવ્યા અને માતાજી ગરબે પણ રમ્યા. આ સૌથી પહેલાં વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી કહેજો કે ખરેખર માતાજી હતા કે નહોતા. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.